હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલી પંડવાઈ બેઠક ઉપર પણ ચૂંટણી યોજાઈ હતી, જેમાં બ્યાસી ટકા જેટલું ઊંચું મતદાન નોંધાયું હતું. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર મનીષ પટેલ અને કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલ વચ્ચે ખરાખરીનો જંગ ખેલાયો હતો. ત્યારે આજરોજ મામલતદાર કચેરી ખાતે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલ મતગણતરીની પ્રક્રિયામાં માત્ર ઓગણચાલીસ મતની પાતળી સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ધવલ પટેલનો વિજય થયો હતો. વિજેતા ઉમેદવારને કોંગ્રેસના આગેવાનો અને ટેકેદારોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરના ભાજપના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભત્રીજા ધવલ પટેલે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને તેનો ભવ્ય વિજય થયો હતો.
ભારતીય જનતા પાર્ટીના કુશાસન, અત્યાચાર, ગુંડાગર્દીનો આ સમગ્ર હાંસોટ તાલુકાની પ્રજા ને અગિયાર બાર પંડવાઈની જે તાલુકા પંચાયતની ચૂંટણીમાં ત્રણ ગામમાં જે સાથ સહકાર મળ્યો એમને ખૂબ ખૂબ અભિનંદન. આવનારી આગામી ચૂંટણીઓમાં ભાજપનો પરાજય થાય એવી લોકોની શુભેચ્છા છે. સમગ્ર ગુજરાતની અંદર આના ભારે વિશેષ પડઘા પડે એવી આપ સૌની અમારા મતદારોની અપીલ છે.